આણંદ વિદ્યાનગર ખાતે આહિર સમાજ આયોજિત વાર્ષિકોત્સવમાં સરહદ ડેરીના ચેરમેન અને અમૂલ ડેરીના વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલના હસ્તે વિદ્યાર્થીઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. વલ્લભ વિદ્યાનગર, આણંદ ખાતે આણંદ વિદ્યાનગર આહિર સમાજ AVAS દ્વારા આયોજિત વાર્ષિકોત્સવ 2024ના પ્રસંગે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા અને આહિર સમાજનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ઇન્સ્પેક્ટર આર.જે. રામ, સુરત ઉદ્યોગપતિ મયુરભાઈ ભાદરકા, જય શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી લીરીબેન માડમ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, AVASના પ્રમુખ ભીખાભાઈ કંડોરિયા, મંત્રી કિરીટભાઈ વાઢિયા, મહિલા વિંગના પ્રમુખ શ્રીમતી નિત્યાબેન નાદેરા, મંત્રી સંગીતાબેન હડિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.